દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા બપોર પછીના ત્રણ અને હું બસ સા પીધો અને સા પીએ અને હે બસ કામી સડવું હતું તે માથું મારું કાલે હોમવાર હતું તે કાલે ધોવાઈ ગયું હતું અને તેલ નાખવાનું બાકી હતું. આજ મંગળવાર થઈ ગયો પાછો, એટલે માથું કાલે હોમવાર દર સોમવારે ને શુક્રવારે હું માથું ધોતી હોય તે પછી આજે માથામાં તેલ નાખવાનું હતી. હું એક દી કોમેન્ટ હતી અને વારે ઘડીએ કોમેન્ટ હોય કે તમે માથામાં કપૂરવાળું તેલ કેવી રીતે નાખો, તો હું કદાચ આજ બતાવી દઉં હું નાખવાની હે એટલે કેવી રીતે બનાવવાના એ નાખે અને ઓલા બનાવે અને બતાવે દે. અને વાળમાં હે ને એકદમનો ખોડો ને કંઈ હોય ને તો પણ એકદમ જાતો રહીએ હાવ અસલનો, અને વાળ પણ એકદમ અસલ સિલ્કી અને સફેદ પણ ઓછા ઘડીકમાં ન થાય એ. અને એટલે ઓલા બુઢાપો હે ને ઘડીકમાં એટલે ઘડીકમાં ઓછો આવે અહીંયા, એટલે ઓછા ધોરા વાળ થાય એવા હાટું થાય. અને નકરી મારે હે ને એવું કંઈ ન હોય, પણ હે ને અહીં માથું ને આપણું હે ને હરવું હરવું લાગે એકદમ, મસાજ કરે ને અસલનું હરખું અહીં નાખીએ ને માથામાં તેલ એટલે બહુ સારું લાગે ને. હું તો હે ને કપૂરની આ ડબ્બી રાખા અને કપૂરની ડબ્બીમાં આ મલક આવે અને બે ત્રણ ત્રણ નાખા, જારું માથામાં તેલ નાખા ને ત્યારે ત્રણ ગોટીઓ નાખે અને હારી પેટનું તેલની તેલ નાખે ને પછી ભૂકો કરે. અહીંયા આપણે બહાર દઈ દઈએ ને એટલે ભૂકો થઈ જાય, ભૂકો કરે અને પછી ગરમ કરે અને પછી જરીક ઠંડુ થઈ જાય ને ત્યાર પછી નાખી લેવાનું હોય. તે હું એવી રીતે જ નાખા માથામાં તેલ. અને મારા વાળની મુદ્દા ઘડી ઘડી કાપે નાખા, એટલે મહિનો દોઢ મહિનો થાય ને મારાથી આંકડા નીકળે ને એટલા જ વાળ રાખા અને બાકીના કાપે નાખા. ઘણી મહિના મહિનો દોઢ એક મહિનો દસ દી ને એક મહિનો દોઢ મહિનો એવું થાય ને ત્યારે કાપતી હોય થોડા થોડા વાળ, તો મળી હે ને આંકડા કાઢવામાં હાડ ન લાગે. નકર કામ મહિનામાં ચાર પાંચ ફેરે આપણું માથું ધોવાતું હોય ને પછી એટલે ફેર આપણે તેલ, હું તો તેલ વગરનું માથું બહુ ઓછું જ રાખા અને માથું તેલ વગરનું રાખા તો મારા માથામાંથી પછી આટીયું ન નીકળે એવા હાટું થઈ. અને એ ઓલું હોય તે હારું હાલું હું બતાવી દા ને પછી આપણે ઢોરનું કરવા આગળ જઈએ. આમાં હે કપૂરની ગોટીયું, એટલે આપણે ત્રણ ગોટીયું લઈ લઈએ, ત્રણ જ પડી એટલે આ ત્રણ લઈ લઈએ. પછી એની હે ને અહીં ભૂકો કરી નાખવાની જાય, આ ભૂકો તો થઈ જ જાય. હા, અહીં ભૂકો ન કરીએ આપણે, ભૂકો આંગળીથી અહીંથી ન કરીએ ને અટાણે તો આ ભેજવાળું વાતાવરણ છે ને એટલે કપૂર ઢીલું ઢીલું ઓલું થઈ જાય. અને ભેજવાળું વાતાવરણ ન હોય ને સૂકું હરખું ઠંડીમાં ને ઉનાળામાં તો અસલ વાતાવરણ હોય ને તાર તા સારું હોય, અહીં કડક ગોટીયું રહીએ. અને પછી આપણે જેટલું માથામાં આપણે જેટલા વાળ હોય એ પ્રમાણે તેલ નાખી દેવાનું.
મારે એટલું જોઈએ માથામાં. પછી બંધ કરી દઈએ અને પછી આને મૂકી દઈએ ઇન્ડક્શન ઉપર અને પછી ચાલુ કરી દઈએ. ને એવાની હારી પેટનું આ બધું આગળ અસલ તપાઈ જાય અને ઉકરે. અહીં આંગળી હહેકું આપણે કહીએ ને કે દૂધને આપણે મેળવવા હાટું કહીએ, આંગળી હહેકું કરીએ, એના જે આંગળી હહેકું કરી દેવાનું, પછી જરાક ઠંડુ પડે જવા દેવાનું, પછી નાખી લેવાનું. હાવ ઇઝી હે, પણ વાળ એકદમ અસલ ના રહીએ. કંઈ એમાં હું તો કોઈ પણ જાતનું કંઈ નાખાય જ નહીં માથામાં, માથામાં કંઈ એટલે ન કરવાના. અને નાખાને તો એક કવાયર અને વિટામિન ઈની ટેબ્લેટ આવે ને એ જ નાખા. એ પણ ઘણો ટાઈમ થઈ જાય પછી નાખા, કારક મને પરવાર હોય તો. મહેંદી બેંદી તો હું કોઈ દી માથામાં નાખી નહીં હોય. જે બધું અસલ લાગણી ઉગરવા ગરમ થવા માંડ્યું. પછી મારી આંગળીને ધકતી હે ને, લાઇટો અટાણે હાલતી હોય ને મોટરું ને, એટલે આ જરાક ઓલું લાગે ઉપડવામાં. જોઈએ અસલનું તપવા માંડ્યું. ધવાડા તો તમને નહીં દેખાય, જો નીકળવા માંડ્યા ધવાડા એમ. તો એવા આપણે બેસી જઈએ અને મારે નાખવું હોય જેવું આ ઠરે ગયું એટલે કેટલી ઘણી વાર લાગે ગઈ. પછી મેં બીજું ઘણું કામ આડાવરું હતું ને એ બધું કર્યું અને આ ઠરે ગયું તેલ અસલનું, એટલે એવા આપણે તેલ માથામાં નાખી લઈએ. અને હું હે ને મારે આ સુધી રહીએ ને એટલા જ વાળ રાખા, આ સુધી એટલે કે એટલે સુધી. પછી ત્યાંથી અહીં વધારે ઓલા થઈ જાય ને તો પછી કાપી નાખા. અને કાપી નાખવાના કારણે મારા હાથ ન પૂગે અને આંકડા ન નીકળે. એટલે એટલે આ મારે કંઈ ઓલું કરવાનો, એડવર્ટાઈઝ કરવાનું ને અને દેખાડો કરવાનો ને. મને કોમેન્ટ આવતી હોય ને એટલે એનું પછી હે ને અમારા ને અમારા આથી વીડિયો જોતા હોય ને એ કે કંઈ દેખાડા કરે, દેખાડા કરવાનું કોઈ ઓલું નથી કે કે મને કોમેન્ટ આવી હતી એટલે એનો જવાબ બી થઈ જાય અને કોઈની પ્રોબ્લેમ હોય તો એને સોલ્યુશન પણ મળી જાય. પછી હે ને અહીંયા અસલનું હરખું મસાજ કરે કરે ને તમને થાય કે હાવ એટલું માથું હરવું હરવું થઈ જાય, મજા આવી જાય.
જેને માથું વધારે દુખતું હોય ને એના તો બહુ કામનું હે, કે કે માથામાં ઘણું બધું એલું થઈ જાય, ફેર પડે જાય માથું દુખતું હોય તો. પછી એવું જ નહીં કે તારવા તારવામાં જ નાખવાનું, પીસડામાં ને બધાયમાં નાખવાનું. ને જેને નો તેલ ગમતું હોય ને એને એ કરાય કે નાખી લેવાય મરચી તેલ અને પછી થોડીક કલાક રહેવા દેવાય ને પછી ધોવા નાખે તો પણ ચાલે. એટલે એવું ઓલું ન હોય કે આપણે રાખે ને રાખવું પડે. મને તો ગમે માથું તેલવાળું, એટલે હું તો તેલવાળું રાખા જ. અને રાખા ને એટલે મણી માથું હે ને એટલે જ માથે બાંધ્યું રાખા, અસૂટ એટલે અસૂટ કે માથું મારું માથું તેલવાળું હોય ને પછી જો માથું ખુલ્લું રાખા ને તો માથે આ અડાવરીથી ધૂળ સોટે જ, મારા કામ જ એવા હોય ધૂળવાળા. અને તબેલાઓમાં ને એમાં તે પછી માથામાં સાણ ને જીન તીન ગીરે જાય એટલે ઘડી ઘડી ધોવું પણ જો ઓલું ન હોય અને ઉતરે ખરી મારા વાળ. હમણાં આ થોડુંક પાણીમાં ફેરફાર થયો હતો ને એના લીધે ઉતરે. મારે તબેલામાં જાવું ને તે મોડું થાય, તે જલ્દી જલ્દી મેં કીધું કરવા માંડા કામથી. કેમ થયો સોટીયો? પેલી કરતી પડે ગયો. બેઠી જાય અહીંયા, બેઠી જાય. ક્યાં કાંઈ કરતો છો? દેખાય છોટીયો? આ મારે પૂછડા હેઠ રાખતા અહીંયા આખો દી. બપોરે હું ઘડીક વાર હુવા ને એટલી ઘડીમાંથી દહ કાંટા મારતા અહીંયા. બપોરે હું સવારે વહેલી ઉઠી હોય ને તો હુવાઈ જાય ઘડીક વાર. આમ આટા જ લીધા રાખે. તું દેખા કરો કે કાકી કાંઈ કરે નહીં. આ ઓલા આપણી બહારના કેમિકલ વાળા નાખવા અહીંથી દેશી જૂનું જાણીતું એ જ કરાય આપણે. મને તો એવું માનવું હે, હું કંઈ ઓલું ન કરા. અને સિકાકાઈ હાબુ વધારે પડતો વાપરા અને આ સિકાકાઈ હાબુ એવું અસલનો આવે એનીથી રૂપા હું શેમ્પૂ બહુ ઓછું દા. શેમ્પૂથી મણી ન થાય કે હું વાળ ધોવા તો મને થાય ઉતરે જાય, ધોરા થાય બધે ઓલું થયા થયા રાખે. તે સિકાકાઈ હાબુ ને તેલ જો ઉતરે હે એવા મારે હમણાં વાળ. પછી આપણે કોઈ દવા ને પીએ ને તોય પણ વાળમાંય ફેર પડે. આજ તમારે કામ હતું ઘણું પણ રેગું મલકનું, એટલે વાઢિયું ગોઈડ્યું ને એના કરસા હરગાવવા જાઉં તો પણ આજ વાવડો બહુ હે ને તે હરગે એને. તું નાખી દીધો તેલ? નાખી લીધો? લાવ અહીંયા નાખી દો. નાખવાનું છે, નાખવાનું છે, હાલ નાખી દો. ચાલ હા, છોટિયાને પણ તેલ નાખવાનું છે છે કે? લે પાછું તો આમાં તા પાથીને પાડી લીધી હતી હે. અને આ એવું હે, સવારમાં તે કાયમ નાવું જોઈએ, ત્યાં તો મણી ગમે. એમ કરી દેવાનું ને આમાં તો વાળ તો છે નહીં જાજા તારા હતા, તાર પપ્પાએ કટિંગ કરી દીધા હે. બસ થોડોક મુંડામાં પણ લગાવી દો. છે કે થઈ ગયો ને? ચાલો રમો. સારો થઈ ગયો. હા, સારો થઈ ગયો. કપડા મેલામાં કરતી. હા, જો અસલનું આખા વાળમાં નખાઈ ગયું. તો એવું હે. તો હવે આજ તો પાંચ મિનિટ આ બે ચાર મિનિટ આગલી, એટલે આપણે આજનો વિડીયો છે ને આમાં જ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને કેવો લાગ્યો આ વિડીયો તો જરૂર એટલે જરૂર કોમેન્ટ કરજો. કોઈને સારો લાગે, કોઈને ખરાબ લાગે, પણ સોરી થોડું ખરાબ લાગે અને મને માફ કરી દીજો, અને સારો લાગે એ અંગૂઠો દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી.